ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના મંગણાદ ગામ પાસે આવેલ સેફ એન્વાયરો કંપનીનું કેમિકલયુક્ત પાણી ગામ અને ખેતરોમાં જોવા મળ્યું. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના મંગણાદ ગામ પાસે આવેલા સેફ એન્વાયરો કંપનીનું કેમિકલયુક્ત પાણી ગામ અને ખેતરોમાં જોવા મળ્યું. કંપનીનું કેમિકલયુક્ત પાણી વરસાદ અને પૂરના પાણી સાથે ભળી જતા કેસરી અને જાંબલી રંગનું જોવા મળ્યું. તાલુકાનું મંગણાદ ગામ ઢાઢર નદીના કિનારે આવેલ હોય, મેઘના કહેરને કારણે ગામમાં નદીના અને વરસાદી પાણી રંગીન જોવા મળતા ખેડૂતો અને ગ્રામવાસીઓમાં કુતૂહલ સર્જાયું હતું. ગામના યુવાનો અને ખેડૂતો દ્વારા ગામની ચારેય બાજુ અને ખેતરોમાં તપાસ કરતા માલુમ પડ્યું હતું કે રંગીન કેમિકલયુક્ત પાણી ગામની નજીકમાં જ આવેલ સેફ એન્વાયરો કંપનીનું છે. ખેડૂતોએ કંપનીના અધિકારીઓને વાત કરતા કંપનીના ગેટ પર ન ઊભા રહેવા દઈ ઉડાઉ જવાબ આપતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો. ગામ લોકો અને જાગૃત ખેડૂતોએ ગુજરાત પ્રદૂષણ બોર્ડને જાણ કરતા અધિકારીઓએ દોડી આવી કેમિકલયુક્ત રંગીન પાણીના નમૂના લીધા છે. ગામના ખેડૂતોએ રોષ સાથે વેદના ઠાલવતા જણાવ્યું કે આ કેમિકલયુક્ત કંપની 4 વર્ષથી કામ કરી રહી છે અને જેના હવાયુક્ત અને કેમિકલયુક્ત પાણીથી ખેડૂતો, ગૌપાલકો, અબોલા પશુઓ અને ગામના લોકો તેમજ આજુબાજુના ગામડાના લોકો પણ ભયંકર દુર્ગંધ અને પ્રદૂષણથી હેરાન પરેશાન થઈ ગયા છે. કારણ કે કંપની પ્રવાહી અને વાયુ સ્વરૂપે પ્રદૂષણ ફેલાવી રહી છે, જેનો ભોગ ગામડાની ભોળી જનતા બની રહી છે. ભૂતકાળમાં અનેક વખત અને કંપની બનાવી ત્યારે પણ ધરતીપુત્રોએ ઉગ્ર વિરોધ કર્યો હતો, પરંતુ તે સમયના પરવાનગી આપનાર સરપંચ, પ્રદૂષણ બોર્ડ, તલાટી અને રાજકીય નેતાઓની મિલીભગતને કારણે ભોળા ખેડૂતો અને ગ્રામજનો કંપનીના કેમિકલનો ભોગ બનવું પડે છે. કંપનીનું કેમિકલયુક્ત પાણી પીવાથી ગાય, શ્વાન, નિશાચર પ્રાણીઓ મૃત્યુ પામ્યાની ઘટનાઓ ભૂતકાળમાં બનેલી છે, જેની રજૂઆત ખેડૂતોએ વારંવાર પ્રદૂષણ બોર્ડ અને પ્રશાસનને કરેલ છે. પ્રદૂષણ બોર્ડના અધિકારીઓ અને રાજકીય નેતાઓની મિલીભગતના કારણે ભોળા ખેડૂતોની સમસ્યાનો કોઈ ઉકેલ આવ્યો નથી અને પ્રદૂષણના કારણે અમૂલ્ય પાકનું પણ કોઈ વર્ષ કે હાલમાં પણ નુકસાની કંપની આપેલ ન હોય. આ જગતનો તાત વહીવટીતંત્ર અને અધિકારીઓને નુકસાની માટે ન્યાય માટે હાથ ફેલાવી રહ્યો છે. આજે કંપની પર આવેલ ભરૂચ પ્રદૂષણ બોર્ડના અધિકારીઓએ મીડિયાને રૂબરૂ સંપર્ક કરતા જવાબ આપવાનું ટાળ્યું હતું. હવે જોવાનું એ જ રહ્યું કે આ પ્રદૂષણ બોર્ડ અધિકારીઓ ધરતીપુત્રો સાથે ક્રૂર મજાક કરતા જ રહેશે કે પછી દરમિયાનગીરી કરી આ જગતના તાતને ન્યાય અપાવશે. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે reporter Ramesh Parmar, Kanam express news, Jambusar.
નમસ્કાર દર્શક મિત્રો, કાનમ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારોની વાત કરીએ તો ભરૂચ જિલ્લો અને ભરૂચ જિલ્લાનું જંબુસર તાલુકાનું મંગણાદ ગામ. આ મંગણાદ ગામે દર્શક મિત્રો પૂરના પાણી આવ્યા છે. સમગ્ર ગુજરાત જ્યારે મેઘતાંડવથી, વરસાદથી તરબોળ થયું છે, ત્યારે આ જંબુસર તાલુકાનું મંગણાદ ગામ પણ એમાંથી બાકાત નથી અને આ જંબુસર તાલુકાના મંગણાદ ગામે પૂરના પાણી પ્રવેશ્યા છે. પરંતુ પૂરના પાણી પ્રવેશવાથી દર્શક મિત્રો, આ મંગણાદ ગામના ખેડૂતોની એક નજર જે છે એ કેમિકલવાળા પાણી પર પડી છે.
આ સેફ એન્વાયરો નામની કંપની આ મંગણાદ ગામ પાસે આવેલી છે અને આ સેફ એન્વાયરો કંપની સામે કંઈક સમયથી આ ખેડૂતો પોતાની વેદના રજૂ કરી રહ્યા છે, પોતાની વાચા રજૂ કરી રહ્યા છે, પરંતુ આ કંપની છે, મોટું માથું કહી શકાય દર્શક મિત્રો, એ ટસની મસ નથી થતી અને આ ખેડૂતોને ન્યાય નથી આપતી. પરંતુ ખેડૂતોને ત્યારે ખબર પડી કે રેલનું પાણી જ્યારે આવ્યું અને પોતાના ગામમાં પ્રવેશ્યું ત્યારે આ ખેતરોમાં અને ગામની અંદર પણ કેમિકલવાળું પાણી મળ્યાના દ્રશ્યો સામે આવ્યા છે. અને એ દ્રશ્યો જે છે કેવી રીતે છે, આપણે વધુ સમય ન લેતા અહીંયાના ખેડૂતો છે એ ખેડૂતો સાથે વાત કરીશું અને એમને પૂછીશું કે શું પરિસ્થિતિ છે. શું નામ છે આપનું?
રાજુભાઈ.
રાજુભાઈ, શું કહેવું છે આ બાબતે?
આ બાબતે એવું છે કે ચોમાસાની અંદર જે સેફાઈનો કેમિકલનું જે પાણી છે એના મોટા મોટા તળાવ બનાવેલા છે. એ તળાવની અંદર એટલું કેમિકલ ભરેલું છે અને એ ઓવરફ્લો થઈને ફાટી ગયા છે. ફાટી જઈને મંગણાદ ગામના જે નદીમાં કોસ જાય છે એ કોસમાં પાણી થઈને મંગણાદ ગામમાં ઘૂસી ગયા છે. અને મંગણાદ ગામમાં ઘૂસ્યા પછી જે લોકોને જે એટલી બધી પરિસ્થિતિ ખરાબ થઈ છે કે જે પગ પલે છે એને બી ચાર આવે છે અને કોઈક લોકોના ઢોર ને બોર ને ઢોરો બાંધવાની કોઈ જગ્યા નથી, એટલું બધું પાણી.
કેટલા ટાઈમથી આ કંપની છે ગામમાં
આ કંપની 2021થી ચાલુ થયેલી છે. 2021થી આ જ પરિસ્થિતિ છે.
અને કેટલી વાર રજૂઆતો કરી સરકારમાં?
સરકારમાં તો બધી બહુ જ રજૂઆત કરી. જીસીસીબીના સાહેબો બી આવેલા હતા, 3-4 વાર રિપોર્ટ લીધા છે. આજે પણ બી જીપીસીબીના સાહેબો બેન હા આવેલા છે.
આજે જીપીસીબીના સાહેબ આવેલા છે, આ તો એમની સાથે શું ચર્ચા થઈને એમણે શું કહ્યું?
એમણે એવું છે કે બધી બાજુથી સેમ્પલ લીધા છે, ભરીને અંદર કંપનીની અંદર ગયેલા છે, એનું કોઈ વાટાઘાટો ચાલુ છે.
તો આ સેમ્પલ લીધા છે. વારંવાર પણ એવું જાણવા મળ્યું છે દર્શક મિત્રો કે આ ખેડૂતો વારંવાર આ રજૂઆત સરકારમાં કરે છે, પોલ્યુશન બોર્ડ પર કરે છે અને જ્યારે વારંવાર રજૂઆતો કરે છે ત્યારે પોલ્યુશન બોર્ડના અધિકારીઓ આવે છે, સેમ્પલો લે છે. અત્યારે ખેડૂતો અહીંયા કંપનીના ગેટ પાસે મોજૂદ છે અને પ્રદૂષણ અધિકારીઓ પણ સેમ્પલ લેવા માટે આવ્યા છે, પરંતુ આમનું કહેવું છે કે વારંવાર આવતા પ્રદૂષણ અધિકારીઓ પોલ્યુશનનું જે સેમ્પલ પાણીનું લેવા માટે આવે છે, એ ખેડૂતોએ જણાવ્યું કે મંગણાદ ગામમાં 3 જગ્યાએથી આ સેમ્પલ લીધા છે અને હવે પોલ્યુશન બોર્ડના અધિકારીઓ આ સેમ્પલ લઈને જશે તો શું ગામ લોકોને પરિણામ મળશે, ગામના ખેડૂતોને પરિણામ મળશે, એ હવે જોવું જ રહ્યું. બીજા એક ખેડૂત છે, શું નામ છે આપનું? શું નામ ભાઈ આપનું?
મારું નામ સચિન કુમાર સુરેશભાઈ પડિયાર છે. હું મંગણાદ ગામનો રહેવાસી છું. સેફ એન્વાયરો કંપની 2021માં સ્થાપિત કરવામાં આવી છે. તેના દ્વારા મંગણાદ ગામના ખેડૂતો હોય, ગ્રામજનો હોય, જે ખેતી કરતા ખેડૂતો છે તે અત્યંત દુઃખી થઈ રહેલા છે. માનનીય અત્યારે હાલની સરકારને પણ અમે અત્યારે જો ખેડૂતને રાજ્યપાલ કહેતા હોય કે પ્રાકૃતિક ખેતી માટે આકર્ષિત કરી રહ્યા છે, તો અમે વિવિધ અધિકારીઓ હોય, સરકાર એમને એક જ માંગણી કરીએ છીએ કે અત્યારે સરકાર આની પર ધ્યાન આપે. પ્રાકૃતિક ખેતી તો થતાં તો થશે, પણ હાલમાં જે ખેતી છે એની માટે પણ જમીન પણ રહેશે નહીં.
અત્યારે હાલમાં વરસાદ પડી રહ્યો છે અને મંગણાદ ગામ એકલું જ પીડિત છે અથવા તો આ કંપની સેફ એન્વાયરો છે એનું જે કેમિકલ છે, કેમિકલની અસર કેવી રીતે ક્યાં અને કેટલા ગામોમાં પડી રહી છે?
એમ તો આપણે જોઈએ તો મંગણાદ ગામમાં જે ઢાઢર નદી આવેલી છે અહીંયાથી ઘણી બધી દૂર છે. મંગણાદ ગામમાંથી 2 કિલોમીટર દૂર છે, તો કંપની 2 કિલોમીટર દૂર છે. અહીંયાથી પાણી છોડવા તો ગામમાં 2 કિલોમીટર દૂર અંદર પાણી આવે છે. તો તમે સમજી શકો છો આ કેમિકલવાળું પાણી જે સેફ એનવાળા છોડે છે અહીંયાથી 2 કિલોમીટર ગામમાં ઘૂસી આવે છે.
કેમિકલવાળું પાણી આવે છે.
તો ખેડૂતોમાં જે ખેતી કરે છે એમના ખેતરમાં કેટલા ઊંડે સુધી પ્રસર્યું હશે તેઓ કંઈ અંદાજો પણ નથી લગાવી શકતા. જીપીસીબી બોર્ડ દ્વારા અનેકો અનેકો વાર જે સેમ્પલો લેવામાં આવે છે, અમે કહી શકીએ બીજું તલાવ ભરાય એટલા સેમ્પલો અહીંથી લઈ ગયા છે, પણ એનું પરિણામ ક્યાં સુધી અત્યાર સુધી આપવામાં આવ્યું નથી.
આજે અધિકારીઓ આવ્યા છે તો શું પરિણામ મળશે?
અત્યારે હાલમાં અધિકારીઓ આવ્યા છે જે કંપનીની મુલાકાતમાં અંદર ગયા છે, તો તેઓને અમે પૂછીશું, તેઓ પણ યોગ્ય દ્વારા જવાબ આપવામાં આવતા નથી. અમે હાલમાં આવશે તમને પૂછીશું કે જવાબ અમને કેવા આપે છે, એને પણ આપણે વિડીયો જોઈશું. અને એ કેમિકલ ખૂબ જ ખરાબ છે, જ્યારે પાણીમાં પડીએ છીએ તો ચેર આવે છે અને દુર્ગંધ મારે છે. મંગણાદના ટોટલી વિસ્તારમાં કેમિકલવાળું પાણી ઘૂસી ગયું છે, તો સરકાર પણ આમાં ધ્યાન આપે એવી અમારી અપેક્ષા છે.
દર્શક મિત્રો, આપને જણાવી દઉં કે આ જંબુસર તાલુકાનું મંગણાદ ગામ અને પ્રદૂષણથી પીડિત જે કંપની છે સેફ એન્વાયરો, અને સેફ એન્વાયરો કંપનીનું જે પ્રદૂષણ છે એનાથી આ પીડિત કંપની છે. અને આ મંગણાદ ગામની આજુબાજુ, ફક્ત મંગણાદ ગામ નહીં પણ મંગણાદ ગામની આજુબાજુ મહાપુરા, કુંઢણ, પુરસા, આમોદ, હીરાકોઈ, વાડિયા, બોજાદરા, વાલચંદનગર, અણખી આવા તમામ પ્રકારના ગામો આવેલા છે. અને કંપનીનું જ્યારે કેમિકલ છોડવામાં આવે છે અથવા તો હવામાં, કારણ કે હેઝાર્ડ કંપની છે, હેઝાર્ડ કંપનીના ટેન્કરો આ રોડ પરથી અહીંયા લઈને આવે છે, ત્યારે રોડ પર પણ કેમિકલના દ્રશ્યોની નવાઈ નથી. અને આ જે કેમિકલની જે બાસ આવે છે, કેમિકલની જે દુર્ગંધ આવે છે, એ પણ હાઈવે પરથી આવતા જતા લોકોને પણ એનો અનુભવ થાય છે. ત્યારે બીજા પણ આપણા નાગરિકો આપણી સાથે જોડાયેલા છે, એમને પૂછીશું. શું નામ છે આપનું?
મારું નામ સુરેશભાઈ ફકીરભાઈ પ્રજાપતિ.
શું કહેવું છે આ બાબતે?
હવે મારું તો એવું કહેવું છે, અહીંથી 1 જ કિલોમીટર દૂર મચ્છીનું તલાવ મેં બનાવેલું છે આજે 3 વર્ષથી. આજે તલાવમાં પણ પાણી આ 2 દિવસથી ઘૂસી ગયેલું છે.
મચ્છીના તળાવમાં કંપનીનું કેમિકલવાળું પાણી ઘૂસ્યું છે, કેટલું નુકસાન હશે?
હા, કેમિકલ નુકસાન લગભગ 2થી 2.5 લાખ રૂપિયાની હવે મચ્છીનો હવે વેચીએ તો અમારે 2થી 2.5 લાખની મચ્છીનું નુકસાન છે હાલમાં. એટલે અમારું તો એવું કહેવું છે કે આ કંપની જ બંધ થઈ જોઈએ અથવા કે સાઈડમાં અમે પશુપાલનનો ધંધો કરવો છે.
બરાબર.
હાલમાં હવે મંગળાજ સાહેબો જોવા આવ્યા હતા અંબાજી મંદિર નજીક, તો અહીંયા પણ મારા 50 ભેંસ છે, 25 ભેંસ પાણીમાંથી છોડીને મારે રોડ પર લઈ જવી પડે. જે 25 ભેંસો ઘરે છે એમને પણ પગે છે, સામડીએ બધે હમણાં જ સાહેબોને જોવું હોય તો જોઈ શકે છે. અથવા અહીંથી ચાલતા ચાલતા જઈએ તો બાવર પણ હવે બાવળિયા હોત તો સુકાઈ ગયેલા છે, બધાનો અધરાને પણ દેખાય. પણ આજે 2021થી કોઈને કંઈ દેખાતું નથી, વારંવાર ખેડૂતો હેરાન થઈ ગયા. હવે અમે તો એમ કે જમીન કંપનીને જ આલી દઈએ, કેમ કે અમારું તો કશું છે જ નથી હવે. એટલે અમારું તો એવું કેવું સરકાર સાહેબ, મોદી સાહેબને કે ભૂપેન્દ્ર સાહેબને કે તમે આવીને જુઓ અને ખેડૂતોનું સાંભળો.
બરાબર. બિલકુલ બિલકુલ. બીજું પણ એ જણાવી દઉં દર્શક મિત્રો કે આ કંપનીનું જે કેમિકલવાળું પાણી છે એ મંગણાદ ગામમાં તો ઘૂસ્યું જ છે, પરંતુ આજુબાજુના ખેડૂતોમાં પણ પૂર આવ્યું છે, રેલ આવી છે, ઢાઢર નદીના પાણી ફરી વળ્યા છે અને આ ઢાઢર નદીના પૂરના પાણીની સાથે આ કંપનીનું કેમિકલ મિશ્રિત પાણી જ્યારે ગામમાં પસર્યું છે ત્યારે ખેતી અને ખેડૂતોની શું દશા છે? ખેતરોમાં પાણી ખરું કેમિકલવાળું?
હા, કેમિકલવાળું પાણી ખરું ને.
કે કઈ કયા વિસ્તારમાં કેટલી બાજુ હશે?
આ બધું અહીંથી પાછળ સુધીના વિસ્તાર, નદીના કાંઠા વિસ્તાર બધામાં પાણી, હા, ઘૂસ્યું છે.
એટલે કેમિકલવાળું પાણી ઘૂસ્યું છે અને ખેડૂતોને આ કેમિકલથી કેવા પ્રકારનું, 4 વર્ષથી કંપની છે, દર વર્ષે કેવા પ્રકારનું નુકસાન થાય છે?
એનાથી શું છે કે જે જમીનમાં પાક ઉગે છે ને, એ પાક જે ઉગવામાં બળી જાય છે.
આ બાબતે આપને સરકારમાં રજૂઆત કરી હોય ને કંઈ વળતર માગ્યું હોય કે કંપનીએ કંઈ આપ્યું હોય એવું?
ના ના, કોઈ વાર અમને નથી આપ્યું.
એક રૂપિયો નહીં.
જે આજુબાજુના જે કંઈક 15 એક જણા છે એમણે જ મળે છે, જે એમના એ છે એમને જ મળે છે.
એમના મળત્યા છે 25 જણા, એમના મળત્યા
બરાબર, તમને કંઈ મળ્યું નથી?
ના ના, કંઈ નથી મળ્યું.
કંપની પાકનું જે દર્શક મિત્રો એ પણ જણાવી દઉં કે કંપની છે એનો વાંધો નહીં, કરોડો રૂપિયામાં કંપની સ્થપાતી હોય, કંપની પોતાની કામગીરી કરી રહી છે, ઔદ્યોગિક ઉત્પાદનને પ્રોત્સાહન મળી રહ્યું છે, પરંતુ આ ખેડૂતોના પાકને દર વર્ષે જે નુકસાન જાય છે એ દર વર્ષે નુકસાનનું વળતર પણ આ ખેડૂતોનું એવું કહેવું છે કે કંપની આપતી નથી.
25 જણા જ આપે.
તો આ વળતરની પણ માંગ ખેડૂતો કરી રહ્યા છે કે અમારા પાકમાં જે કેમિકલ દ્વારા જે નુકસાન થઈ રહ્યું છે એનું વળતર તો મળવું જ રહ્યું. આ બાબતે આપનું શું કહેવું છે?
આપણું શું કહેવું, એક તો પહેલું મારા ખેતર આગળ કોણ ખોદી કાઢીને પાણી બધું કાઢ્યું. મારે કોર્ટમાં જવું પડ્યું, મારે 20,000 રૂપિયા ભરવા પડ્યા.
બોલો બીજું.
હા, આ મારે ખેતર બધું ખોદી કાઢ્યું એ લોકો, ખેતરના બે ભાગ પાડી દીધા કંપનીવાળાએ.
કંપની વાળાએ ખોદ્યું માટીથી તો આપણને ખબર નથી?
આ માટીથી ટેકરા ના, હું તો સુરત નોકરી કરતો હતો વોચમેનની.
બરાબર. તો આપે શું કાયદેસરની કાર્યવાહી?
આ કાયદેસર કોર્ટમાં કેસ કર્યો છે, પણ કેસ ચાલુ છે.
બિલકુલ બિલકુલ. તો દર્શક મિત્રો, આ હતા જંબુસર તાલુકાના મંગણાદ ગામ અને મંગણાદ ગામની સેફ એન્વાયરો કંપની અને સેફ એન્વાયરો કંપનીનું કેમિકલ એ પૂરના પાણીમાં ગામમાં પણ પ્રવેશ્યું છે.
941 નંબરનું ખેતર છે.
ખેડૂતોને ખેતીને તો 4 વર્ષથી નુકસાન કરે છે. ખેડૂતો વારંવાર રજૂઆત કરે છે, પોલ્યુશન બોર્ડના અધિકારીઓ આવે છે, પરંતુ પરિણામ શૂન્ય જ છે. ખેડૂતોએ મીડિયાનું શરણું ગ્રહણ કર્યું છે અને મીડિયાના માધ્યમથી અમે સરકારને વિનંતી કરી રહ્યા છે, પોલ્યુશન બોર્ડના અધિકારીઓને વિનંતી કરી રહ્યા છે કે આ ખેડૂત એ જગતનો તાત છે અને આ જગતના તાતનો પ્રશ્ન હલ થાય, કારણ કે ભારત દેશના અર્થતંત્રની અંદર 65% ફાળો એ ખેતીનો છે અને આખું ભારતનું અર્થતંત્ર ખેતી પર નિર્ભર છે. માટે આ ખેડૂતોનો પ્રશ્ન હલ કરવો જ રહ્યો. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે reporter Ramesh Parmar, ground zero, Jambusar.